હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
પેલી વાતનો તો હારો મહિનો થઈ ગયો.
શી વાતનો?
માર તો પેલો હંગાતી માણસ પેલો ચોકી વાળો હતો ને, એ હારો સટકી ગયો છે.
હા, એવું છે?
કારણ કે હા, એ ચોરને બે પઢેલા હતા, મારે તો 2 લાખ ની ઉઠી છે. આ પેલા વિપુલસિંહ એ કોઈ સમાચાર આલતા નહીં, એ મળ્યા નહીં.
એવું એ છે મળતા નહીં.
કારણ આ છેલ્લો ટાઈમ જોઈ યાર.
હાલો ખાલી કરીને જોઈએ છો.
આ મારો લોચા પડ્યા છે બરાબર. આમાં બીજા લાવ્યો છું ને 2 લાખ રૂપિયા, ત્યાં હારા દવા પીવાનો વારો આવ્યો છે મારે તો.
એવું છે એમ? હા હા. ના ના, એવું ના કઈ.
અરે આ લગ્નમાં લોચા પડ્યા છે ને, આ વળી કોક વિપુલસિંહ ને ફોન બોન કરીએ અને કોક ઓળ પડે તો વળી પાછા પૈસાનો પેલા મારે બીજા લાયેલા એ ભરવા તો પડશે કે નહીં ભરવા પડી યાર.
હા હા. ઓહો.
અને આપણે તો શું કરીએ યાર કે.
ના ના, તો બનાવવા જીવન બરોબર.
એટલે આ હું વિપુલસિંહને ફોન કરું, તે વિપુલસિંહને પૂછશે આપણે કે જમાદાર કોઈ કર્યું કે ના કર્યું.
હા હા. હા, બોલો.
હા, ફોન તો વિપુલસિંહનો સ્વિચ ઓફ આપે છે.
એવું છે?
ત્યાં ફોન હારો લાગતો નહીં.
શી સબ બોલો છે એમ?
હા, હોય શો ખાલા મળ્યું તો તપાસ કરીએ તાણા, એ વાની જગ્યા હોય બેઠક છે, તો આપણે તો જ જવું પડશે તાને.
એ હેડક દે જીએ કોણ એ જે બેઠક હોય જઈએ આપણે, બરોબર.
કારણ કે આટલા ટાઈમના એ તો આવતા હોય છે કે હારું તમે શું કર્યું, ચોર તો મળ્યો કે ના મળ્યો, કોઈ ઇન્કવાયરી કરી કે ના કરી.
હા હા. એ હવે પૂછી લઈએ છે ભેગા થાય, બરોબર.
હા, તો તપાસ કરી લઈને તો ખબર પડે, પૂછી લઈએ આપણે.
એ જ તો. હા હા.
એ માણસ તો આમ તો હારું પકડી પાડે એવો જ છે યાર, એ આમ જેમ તેમ નહીં યાર.
એવું છે? તે ફોન લાગે ના એમ ને?
ને આ આયા જો આપણે હોકતા હતા.
બોલો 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 બોલો, ઘણા દાડે મળ્યા.
અરે તમે તો સાહેબ શું કર્યું યાર,
પણ શું કરો છે?
આ પેલા ચોરને પકડવા માર તો યાર બીજા 2 લાખ રૂપિયા લીધા છે, તે મારે તો દવા પીવાનો વારો આવ્યો યાર.
પણ ચોરો તો તે મારો જ ફોન લઈને જતો રહ્યો ને.
પણ ગમે તે કરીને આ કરો કે તમારે તો યાર બધું સ્કીમો હોય,
પણ સબૂત જ મારો જે મેન હતું એ બધું અંદર હતું, પણ ફોન મારો જ લઈને જતો રહ્યો, શું કરું હું?
એટલે ગમે તે કોઈક આઈડિયા મારો તોય હજુ.
હા, એ ફૂટબોલ તો નહીં હોય ભેગા.
ના ના, પેલો અંગાતી માણસ હતો એ મારો આરો મારતો જતો રહ્યો છે.
આઈડિયા તો મારો તો પડશે જ ને, ગમે તે કોક ગમે તે લાગે બે પટેલા તો નતા.
એ બે હારા પઢેલા જ હતા.
એવું હોય તો જ ખબર બિના બનો.
હા, નક્કી એમનેમ ના બને,
હા, એ કે કીધેલું હા ને કે હોય અંતરે જે હું હોય લઈએ ને પેલાનો પોણી વાળવા કાઢું એમ.
હા,
કારણ કે આ ઓણ જ માણસ હતો.
હા, એટલે
કારણ પછી
એ તમે તપાસ તો કરજો કોઈ કરી.
પણ ઓને પૈસા હું લેવા પડી.
પણ પૈસા તો આ મૂક્યા ને એ હું પેલા પોણી જોવા જ્યો વાળવા ને તપાસ કરવા તો મૂક્યો તો કીધું આ હો રાખજે.
હા હા,
તો પૈસા લઈને નાહી ગયા,
નવરા થઈ ગયા તાન તો એમ.
હા, તો મારે તો લોસા પડ્યા છે યાર, બીજા 2 લાખ લઈ દે છે, લગન તો થોડું અધૂરું રહી યાર મારે.
હરખા થઈ ગયા. હો,
ના ના, વાંધો નહીં, આજના દામ કહો તો કાલના દામ સુધી નાખશે, બરોબર.
હા, ગમે તે કરીને હા પકડો એને,
ગમે તે કરો, 25 રૂપિયા ખાવા તો આલીએ હે.
ગમે. હમ.
એના હા પકડી લાવો.
મેં ફોટો તો સર, મેં ફોટો તો પાડી લીધો, બરોબર. એનો કારણ કે કોપી કઢાઈ નાખે જો હાથમાં તો આવે છે ને તળિયો હા, હરખો કઈ નાખ્યું ને.
હા
હાથ પગ ભય નાખવાના, બીજું કશું નહીં.
કદી જિંદગીમાં ફરી વાર કોઈ ચોરી ના કરે એવું કરો.
કોઈ લમડો જ ના વાળા.
અરે ભરી જ નાખો એટલે હમુદો કળ જ નહીં બીજી ચોરી.
હા,
એ જ તો.
એટલે
ફરી ચોરી કરવા લાયક રહે ના એવું કરો.
એવું જ કરી નાખે ને.
હા, બીજો કોઈ જોવે ને તો બીજો એ ના કરે એવું.
હા, એટલે જ ને.
એને ખબર પડી જુઓ તો કોઈના
હા, તમારે તો યાર પોચ બહુ લોબી છે તારે.
વાત સાચી છે, પણ મારો જ
કોઈ હાથ જ ના નાખે એવું કરી નાખો.
હા, તે એવું જ કરે. લે આજના દામ કહો, કાલના દામ પકડી નાખે, બરોબર?
હા, પકડી લેજો આરામ ગમે તે કરી.
હા હા.
નરેશભાઈ ભેગું થતું નહીં, પૈસાનો હારી જરૂર પડી છે, પૈસા નહીં. લાય લાય ફોન કરવા દે. હલો નરેશભાઈ.
હા બોલો.
અરે યાર, તમારી જરૂર પડી, પૈસા નહીં ને મારે તો હાલ ખૂટ્યું છે બધું કામકાજ.
તમ પૈસા આલ્યા તને
અરે વપરાઈ ગઈ યાર, જો ખાત મારો કે યાર એવો
હમો વપરાઈ ગયા તો હાથ તો માને તો મોણ આલે તો અડધા પૈસા અડધા મારા કરા છે તો પડે કોણ
પૈસા જ નહીં યાર, શું કરશું?
એ તો કોણ તમે હાલ?
હું આ ફોન કરી હોમાં આવો ને યાર.
હારે હાર થોડી વાર હું આવો.
હા, ખૂટ્યા પૈસા તો ગમે તે કઈ લાવવા જ પડશે. પૈસા ખૂટ્યા ને પૈસા લાયા કાં ચાલે જ નહીં. પૈસા તો હાલે નહીં, પછી ફોન કરે પણ વેટ કરી નાખી. એટલે હા, અરે યાર પૈસાનો વેટ કરવો પડશે, ગમે તે કરો.
કેમ કાકા ફોન કર્યો તો મારા પર? પૈસાનો તો હું તમને વેચ કર્યો તો ને તમને તો કર્યો પૈસા આલ્યા તા ને
હા યાર, પૈસા આલ્યા તમે પણ યાર વપરાઈ ગયા, હવે પૈસા વગર ચાલે.
હમો વાપર્યા યાર એટલા બધા પૈસા યાર.
અરે તમે દાળ યાર, તમે મારી તમે ખબર દાડા 500 રૂપિયા મારા વપરાય છે.
ઓહો હો,
હું તો હોટલ સિવાય નાસ્તો કરતો નહીં.
ના ના એ વાત સાચી કરી તમે તો પેલા રિક્ષામાં ખાતા છે.
તારી યાર મેં શું કરું, હોટલ સિવાય નાસ્તો કરતો નહીં.
હા આમ ચોરી કરે આમ તો હું મરી જઉં ને તમારે બેઠા બેઠા
અરે યાર જો ખારી સારી જગ્યાએ હાથ મારો કે યાર.
સારી જગ્યા તો ખરા આગળ તો મારીએ તો ખરા તાણ તો.
હા હા હા, અને જો એ ટેસ્ટ છે, એ ટેસ્ટ જોયું છે એ પેલો એ.
હમ ના એ ટેટકને ના લે, એ મોટી પી કહેવાય.
હા
પોલીસ વાળા પકડે ને તો આપણને પટાઈ નાખે પેલા તો.
હા હા, પટાઈ નાખે. તો સારું, હવે સારું કોક તો કરવું પડશે.
હા
સારું ગમે તે કરો, કોક વેટ કરો યાર, પૈસાનો વેટ કરો.
હમ વેત કરો પછી
અરે અરે
હા
હા, અત્યાર સુધી હાથમાં નતા આવતા.
અરે,
હા,
અરે યાર કોણ છો તમે?
હું તમે કોણ છો?
ઓળખે મોબાઈલ લઈ ગયા તા, ખબર યાદ છે?
હા સીઆઈડી વાળા.
હા, ઉભારામાં તમારો વારો લઈ લો, હું વારો.
શિયાળી ગયા.
કેટલા પૈસા લીધા હતા પેલો ના?
કયા ભાઈના
ઉભા તમે હા હું બોલાવું. મોબાઈલ લાવો પેલો. ઉભા રહો, કોઈ બે હીરે નાહી ના જતા, નાહી ના જતા.
મોબાઈલ તો
હા,
અને મોબાઈલ પેલો તો ક્યાં કાઢો?
કયો મોબાઈલ?
મોબાઈલ લીધો તો ખબર હે?
ઓવે ઓવે,
એ મોબાઈલ કાઢો, મોબાઈલ કાઢો,
પણ મારામાં તો હાલ લ્યો સાહેબ,
મોબાઈલ કાઢો પેલા. ઉભા રહો, ઉભા ના થતા નક્કી કદાચ હા કાઢી નાખી, મારી મારી તરજે કોઈ નાખી.
ઢૂંઢો કાઢી નાખશે સાહેબ આપણો.
હાલો, હા તમે કો આવજો, આ પકડ્યા છે ચોરો બે. હા તે આવો, હું હોય વાટ જોઈ રહ્યો.
વેટ કરીને.
આઈ ગયા, આઈ ગયા, જો તમે કહેતા હતા ને, આઈ ગયા.
હા, આ રોજ હતો, આ ફૂટમાં હતો, હા, તેમાં જ આસપાસ.
લઈ લે, પેલા લેબડો બંધો ના આવ્યો તું.
અરે ચોકી કરતા હતા, 2 ફૂટમાં જ છે ને.
લેબડો બોધવા પડ્યો.
અલ્યા ભાઈ, હું તો વાને પકડવાને જોતો હતો યાર.
હાલો, આમાં સાહેબ, પૈસા આલુ 25 રૂપિયા
હાલો હાલો.
હા હા, આ તો હું એને.
વધારે તમારે. હાલો, બાયરો ફાઈન નાખો. લાવો બે પાટો હું મેલું.
હા.
હા, ખુદ કઈ નાખો મારી મારી તમે હું આટલો બે મારી મારી હાથ કાઢી નાખો.
આવો.
મારો મારો કાકા હું બેઠો છું.
અરે બાપા, બાપા, કેમ
મારો મારો મારો, હા.
અરે બાપા,
ઓ બાપા રે, ભાઈ ભાઈ
ચાલુ કર.
ભાઈ ભાઈ બાપુ,
અરે બાપુ, મારે ભૂલ થઈ ગઈ, મારે ભૂલ થઈ ગઈ.
ઓ બાપુ, ઓ બાપુ,
પૈસા લો પેલા.
અરે હા, ભૂલ પૂરાની થાય.
અરે ભૂલ થઈ ગઈ ભાઈ, અરે ભૂલ થઈ ગઈ, અરે ભાઈ
તમે વાં
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ યાર, અરે ભૂલ થઈ ગઈ યાર, અરે ભૂલ થઈ
અરે ભૂલ થાય, ભૂલ નહીં થાય.
બસ કાકા, રાજો તો હું લઈ જાઉં.
ભાઈ.
ના, હું નહીં.
હા, પકડી હાલ બરાબર સજા કરો.
આરે કોઈ કરા નાખું તને.
પેલા પૈસા કાઢો. મોબાઈલ તો મેં લઈ, પૈસા કાઢો પેલા.
હા, પૈસા કાઢો, પૈસા કાઢો,
પૈસા કાઢો,
પૈસા હું જોઈ મારા પાસે,
હા, પૈસા લે, પૈસા કાઢો,
પૈસા કાઢો.
મારા પાસે જોઈ.
પૈસા કાઢો. સાહેબ, બે દંડા મેલો હાલ પૈસા.
હા.
અરે મહિના આ ડોહાણ મારો
હા, લઈ લે ખેતરોમાં.
અરે પૈસા નહીં યાર.
ચકર પૈસા ના મારી મજૂરી કરે લાગે મારી ફરજો પારકા પૈસા લેર મારું.
અરે ભાઈ પૈસા આલો પછી વાપરવા,
અરે પારકા પૈસા લેર મારું.
ઉભા પૂરા કરવા પડશે.
આ તો મારું ક્યાં ફરજો?
ઓનો તો હાલો, ઓનો તો હાલો.
હા, પૈસા તો નહીં હવે.
પૈસા જ નહીં.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મહિનાથી ચોર પકડાતો નતો પણ આજે હાથમાં આવી ગયો, તે બરાબરનો હા કાઢી નાખ્યો હો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.